નમસ્કાર ખેડૂત મિત્રો, આજના બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં જો મિત્રો તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગતા હોય તો અમારી S.M બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, આજના બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે જાણી લઈએ. જીરું 4150થી 4845, રાયડો 950થી 950, એરંડા 1111થી 1135, સૈણા 1335થી 1470, મેથી 1055થી 1055, મગ 1445થી 1599, તુવેર 1325થી 1435, જુવાર 484થી 739, વરિયાળી 875થી 1180, બાજરી 426થી 488, તલકાળા 3025થી 3445, તલ સફેદ 2070થી 2445, ઘઉં ટુકડા 488થી 573, કપાસ 1370થી 1551. તો મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. આવા ને આવા બજાર ભાવ જાણવા માટે બન્યા રહો અમારી S.M બજાર ભાવની ચેનલ પર.